વલસાડના સરોણ હાઈવે પરથી રૂરલ પોલીસે સફેદ પાવડરની આડમાં સંતાડીને લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડના સરોણ હાઈવે પરથી ટ્રકમાં પાવડરની આડમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા પાંચ પોઈન્ટ ચાર લાખનો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડીને જામનગરમાં રહેતા ટ્રક ડ્રાઈવર અને ક્લીનરની ધરપકડ કરી છે, જ્યારે માલ ભરાવનાર અને મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ બીડી જીતિયાના માર્ગદર્શન અને સૂચના પ્રમાણે રૂરલ પોલીસની ટીમે હાઈવે પર પેટ્રોલિંગમાં ફરી રહી હતી. એ દરમિયાન બાતમી મળેલ કે ટ્રકમાં અંગ્રેજી દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસની ટીમે વલસાડના સરોણ હાઈવે પર આવેલ રામદેવ ઢાબા આગળ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર સુરત તરફ જવાના માર્ગ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળો અશોક લેલન્ડ કંપનીનો ટ્રક નંબર જીજે દસ ટીવી પચાસ પાંત્રીસને આવતા જોતા ટ્રક અટકાવ્યો હતો. તેમજ ટ્રકમાં તપાસ કરતા રૂપિયા પાંચ પોઈન્ટ ચાર લાખનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ નવ હજાર છસો મળી આવી હતી અને આ દારૂ સફેદ પાવડરની થેલીની આડમાં સંતાડીને લઈ જવાતો હતો. રૂરલ પોલીસે જામનગર ખાતે રહેતા ટ્રક ચાલક રઈશ જમાલભાઈ બ્લોચ, જેમની ઉંમર પાંત્રીસ વર્ષ, અને ક્લીનર ગુલામ હુસેન દોસમ હમ્મદ દરઝાદા, જેમની ઉંમર તેતાલીસ વર્ષ, આ બંનેની ધરપકડ કરી છે. જ્યારે માલ ભરાવી આપનાર રાકેશ અને મંગાવનાર જામનગરનો મોહમ્મદ અફઝલ કાદરભાઈ શમાને વોન્ટેડ જાહેર કર્યો છે. આ પાવડરને થેલી નંગ સો, જેની કિંમત દસ હજાર રૂપિયા અને મોબાઈલ નંગ બે, જેની કિંમત દસ હજાર રૂપિયા તેમજ દારૂ અને સાથે જ ટ્રકને કિંમત મળીને કુલ તેર પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.